તો અમદાવાદના થલતેજ અંડરપાસ પાસે SG હાઇવે પર થયો છે અકસ્માત. ત્યારે અમદાવાદમાં SG હાઇવે પર થલતેજ અંડરપાસ પાસે અકસ્માતની ઘટના બની, જેમાં કોન્ક્રીટ મિક્સરે ત્રણ વાહનોને અડફેટે લીધા છે. ત્યારે કોન્ક્રીટ મિક્સરની અડફેટે વીજ પોલ પણ તૂટ્યો હતો. ત્યારે અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમદાવાદના SG હાઇવે પર થલતેજ અંડરપાસ પાસે અકસ્માતની ઘટના બની, જેમાં કોન્ક્રીટ મિક્સરે ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. ત્યારે કોન્ક્રીટ મિક્સરની અડફેટે વીજ પોલ પણ તૂટી જવા પામ્યો હતો. ત્યારે અકસ્માતમાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. જોકે ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદના SG હાઇવે પર થલતેજ અંડરપાસ પાસે થયો છે અકસ્માત. ત્યારે કોન્ક્રીટ મિક્સરે ત્રણ વાહનોને અડફેટે લીધા છે. ત્યારે કોન્ક્રીટ મિક્સરની અડફેટે વીજ પોલ પણ તૂટ્યો છે. ત્યારે અકસ્માતમાં બે લોકો થયા છે ઈજાગ્રસ્ત. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ત્યારે અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે સદનસીબે મોટી જાનહાનિ ટળી જવા પામી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદના SG હાઇવે પર થલતેજ અંડરપાસ પાસે અકસ્માતની ઘટના બની, જેમાં કોન્ક્રીટ મિક્સરે ત્રણ વાહનોને અડફેટે લીધા. ત્યારે કોન્ક્રીટ મિક્સરની અડફેટે એક વીજ પોલ પણ તૂટવાની ઘટના બની છે. ત્યારે બે લોકો પણ થયા છે ઈજાગ્રસ્ત. ત્યારે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિકને હળવો કર્યો છે.